હેલો દોસ્તો, તો સ્વાગત છે ફરી એકવાર તમારું મારા નવા વ્લોગમાં. દોસ્તો, વાગી ગયા છે સવારના 7 ને સવાર સવારમાં તો મહાદેવના દર્શન કરી લ્યો, રાધે કૃષ્ણના દર્શન કરી લ્યો. તો દોસ્તો, વાગી ગયા છે સવારના 7 અને આપને સવાર સવારમાં આપણે મીંડા છે કામ કરવા. જોઈ લો દોસ્તો, ચોપડી નાખે ઢગલો એક પાન અને આપને બેસી ગયા પાન મસાલા બાંધવા. દોસ્તો, પાન મસાલા ખાવા હોય તો ફટાફટ આવી જાય બજરંગ પાનમાં. તો ફાઇનલી દોસ્તો, આપણે નીકળી ગયા છે અત્યારે જામનગર. જામનગર જવાનું કારણ અત્યારે એક જ છે આપનું, શું ખબર છે કે જે 6 વર્ષની નાની બાળકી જે અમદાવાદથી દંડવત કરી અને આપણે અહીંયા દ્વારકા જઈ રહી છે. દોસ્તો, એને મળવા માટે આપણે નીકળી ગયા છે આપણે સનાતન ભાઈબંધ. તો દોસ્તો, એ છોકરીને મળીને આપણે કેટલો આનંદ આવે છે, પછી આપણે જોઈએ. જોઈ લો દોસ્તો, આગળ. જોઈ લો દોસ્તો, રસ્તાનો નજારો તમે જોઈ લો, એકદમ લીલું છમ વાતાવરણ દેખાય છે ને.
તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે જામનગર અને આપણે જે બાળકીને મળવા જવાનું હતું, એ આપણે મળી ગઈ છે. હમણાં 5 મિનિટમાં તમને એનો વીડિયો દેખાડીશ. અને વિચાર કરો, 6 વર્ષની બાળકી હતી, અમદાવાદથી દ્વારકા સુધી દર્શન કરીને જાય છે. વિચાર કરવા જેવી વાત છે. ફાઇનલી દોસ્તો, આ દુકાન આગળ છે બાળકી. મારો ફોટો એક પાડી દો.
ફાઇનલી દોસ્તો, પહોંચી ગયા છે આપણે જ્યાં જે છોકરી પાસે પહોંચવાનું હતું ત્યાં આગળ. પણ દોસ્તો, એમાં એવું છે કે ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે જે 6 વર્ષની છોકરી હાલીને જે દ્વારકા જાય છે ત્યાં. તો દોસ્તો, એમાં એવું છે કે જે છોકરીને આપણે મળવા આવ્યા હતા કે દોસ્તો, અત્યારે છોકરીને બહુ તકલીફ રસ્તાના પડે છે, એના કારણે દોસ્તો તેને સપરા લઈ ગયા છે. તો દોસ્તો, અહીંયાથી એ લોકો એમ કહે છે કે અમે અત્યારે 5-6 વાગે અહીંયાથી નીકળવાના છે. તો દોસ્તો, આપણે છોકરીને અત્યારે મળી નથી ચૂક્યા, તો કાંઈ વાંધો નહીં દોસ્તો, પાછા કંઈક આવશે, પાછા કંઈક રસ્તામાં ભેગા થશે ત્યાં કાંઈ દોસ્તો આપણે છોકરીને મળવાની કોશિશ કરશે. તો દોસ્તો, તમે જોઈ લ્યો, આ છે એનો રિક્ષા. અને દોસ્તો, આ બધા આપણા સબસ્ક્રાઈબર ફેન ફોલોવર છે, જોઈ લ્યો દોસ્તો તમે. કાંઈ વાંધો નહીં દોસ્તો, પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં દોસ્તો આગળ.